જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. હિન્દુ ધર્મમાં દીવાને દેવી શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે આપણે ભગવાનને જે પણ પૂજન અર્ચન કરીએ છીએ તે દીવા દ્વારા જ આપણા પ્રભુ સુધી પહોંચે છે અને આ જ કારણ છે કે આપણા ધર્મશાસ્ત્રમાં સદીઓથી પૂજા માટે દીવો પ્રગટાવવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી ભગવાન તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે, પરંતુ તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તો શું તમે પણ દીવો કરો છો? શું તમે દરરોજ સાંજ સવાર પૂજામાં દીવો પ્રગટાવો છો? યાત્રામાં જઈએ ત્યારે ત્યાં દીવાનું દાન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શું તમે પણ આરતી કરો છો અને દીવો પ્રગટાવીને ભગવાનની પૂજા કરો છો? તો પણ મિત્રો, તમારા ઘરમાં સમસ્યાઓ અને પરેશાની એક સાથે આવે છે. તમારા ઘરમાં પૈસાની અછત છે અને તમે દરેક પૈસા પર નિર્ભર રહો છો, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં કોઈ એવી નકારાત્મક શક્તિ છે જે તમારી પ્રગતિમાં અવરોધો ઊભા કરી રહી છે અને તમે આગળ વધી શકતા નથી, અથવા જો તમારો ચાલુ ધંધો અચાનક બંધ થઈ જાય છે, તો મિત્રો, તેના વિશે આ વિડીયોમાં અમે તમને જણાવીશું. તો મિત્રો, અમારો આ વિડીયો અંત સુધી જરૂરથી સાંભળજો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન મળી જશે. મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી કરીને માં લક્ષ્મીની કૃપા આપના પર હંમેશા બની રહે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાય છે કે જો તમે રોજ તમારા ઘરની પૂજામાં દીવો પ્રગટાવો છો અને દીવો પ્રગટાવતી વખતે માત્ર આ ત્રણ શબ્દ બોલો તો પછી તમને જીવનમાં કોઈ પરેશાની નથી અને તમને કોઈ પરેશાન નથી કરી શકતું. કોઈ પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, બધું તેની જાતે જ સમાપ્ત થવાનું શરૂ થઈ જશે. તેથી તે ત્રણ ચમત્કારી શબ્દો જાણવા જરૂરી છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જ્યારે પણ હિન્દુ ધર્મની વાત કરવામાં આવે છે ત્યારે દીવો પ્રગટાવવો એ આપણી પૂજા અને ઉપાસના માટે સૌથી મહત્વપૂર્ણ કહેવાય છે અને દીવો ભગવાન અને આપણી વચ્ચેની કડી છે જે આપણને ભગવાન સાથે જોડીને રાખે છે. આ સાથે તમે એ પણ જોયું જ હશે કે પહેલાના સમયમાં ઘરમાં તમારા દાદીમા અને માતા દરરોજ સાંજે તેમના ઘરના દરવાજે ચોક્કસ દીવો પ્રગટાવતા હતા, કારણ કે તે આપણી પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિનો એક ભાગ છે.
એવું માનવામાં આવે છે કે આપણા ઘરના દરવાજે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. અને આપણા શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રકાશની ગતિ આપણા સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જાનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત છે અને જો પ્રકાશને સૂર્ય ભગવાન સાથે જોડવામાં આવે તો દીવાની વાટમાંથી નીકળતા પ્રકાશને વેદોમાં અગ્નિ અને સૂર્યદેવનું તત્વ કહેવામાં આવ્યું છે કે જો તમે કોઈ પણ દેવી કે દેવતાની પૂજા કરો છો તો દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. અને જો તમે કલાકો સુધી ભગવાનની સામે બેસી શકતા નથી ને તમે તેમની પૂજા કરી શકતા નથી, તો પછી ભલે તમે એક દીવો પ્રગટાવીને ભગવાનની સામે હાથ જોડી દો તો પણ ભગવાન તમારી બધી જ પ્રાર્થના સાંભળે છે. અને આ સિવાય જો તમે કોઈ પણ પૂજા કરો છો, સત્સંગ કરો છો, તેમાં પણ જ્યાં સુધી દીવો પ્રગટાવીને ભગવાનની આરતી ન થાય ત્યાં સુધી તમારી પૂજા અધૂરી માનવામાં આવે છે. મિત્રો, આ સાથે શાસ્ત્રોમાં એ પણ જણાવ્યું છે કે પ્રાચીન સમયમાં ભારતમાં મોટા ભાગના ઘરોમાં ગાયો પાળવામાં આવતી હતી. તે સમયે દૂધ કે ઘીની જ્યારે કોઈ કમી ન હતી અને એવું માનવામાં આવે છે કે જ્યારે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે એક તોલું ઘી સળગાવવાથી વાતાવરણમાં ચાર હજાર ટન જેટલો ઓક્સિજન ઉત્પન્ન થાય છે. આથી પહેલાના લોકો જ્યારે દીવો કરતા હતા ત્યારે શુદ્ધ ઘીથી દીવો પ્રગટાવવામાં આવતો હતો અને વાતાવરણમાં ઓક્સિજનની કોઈ કમી ન હતી અને દરેક વ્યક્તિ શારીરિક રીતે સ્વસ્થ રહેતો હતો. અને વિજ્ઞાનને પણ સાબિત કર્યું, જ્યારે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તેમાં સતત ઓક્સિજનનો પ્રવાહ ચાલુ રહે છે. આ સાથે જ એવું પણ માનવામાં આવે છે કે બધા લોકોએ દીવો પ્રગટાવવાની આ શાસ્ત્રીય પદ્ધતિ વિશે પણ જાણવું જોઈએ. જેમ કે જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે પૂજા કરતી વખતે તેને ક્યારેય ભૂલથી પણ દીવાની જ્યોતને ફૂંક મારીને ઓલવવી નહીં. ક્યારેય અખંડ દીવો ભગવાનની સામે પ્રગટાવો તો દીવો પ્રગટાવવા માટે હંમેશા લાલ બોલીનો ઉપયોગ કરો અને ઘીનો દીવો કરતી વખતે તમારે ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ. આ રીતે દીવો હંમેશા ભગવાનની સામે જ પ્રગટાવવો જોઈએ. અને જો તમે તેલનો દીવો પ્રગટાવતા હો તો તમારે ડાબી તરફથી પ્રગટાવવો અને જો તમે ઘીનો દીવો પ્રગટાવતા હોય તો તમારી જમણી તરફથી પ્રગટાવવો જોઈએ. તેમજ મોંથી ફૂંકીને ક્યારેય બુઝાવવો નહીં. અને જો તમારો દીવો પૂજા કરતી વખતે બુઝાઈ જાય છે તો સમજો કે તમારી પૂજા અધૂરી રહી ગઈ છે અને ભગવાને તમારી પૂજા સ્વીકારી નથી. મિત્રો, વેદ અને શાસ્ત્રો કહે છે કે જે લોકો પોતાના ઘરમાં દીવા પ્રગટાવે છે તેમના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ રહે છે. તેનાથી વાસ્તુ દોષ દૂર થાય છે, તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિનો નાશ થાય છે અને દરરોજ દીવા કરવાથી તમારા ઘરમાં ભગવાનનો વાસ તો થાય જ છે, સાથે સાથે તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. આ સિવાય તમારી પાછળ જે વ્યક્તિ કે કોઈ શક્તિ તમારી પ્રગતિ નથી થવા દેતી અથવા કોઈની ખરાબ નજર પરેશાન કરતી હોય તો તમારે હનુમાનજીની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તમે દીવા માટે ચમેલીના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તેની સાથે જો તમે શનિદેવની કુદ્રષ્ટિથી મુક્ત થવા માંગતા હોય ને સૂર્યદેવને પ્રસન્ન કરવા માંગતા હો અને પૈસાના દેવાથી પણ મુક્તિ મેળવવા માંગતા હો તો તમારે આ તેલનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ પીપળાના ઝાડ પાસે તેલનો દીવો કરવાથી શનિદેવના આશીર્વાદ મેળવી શકીએ છીએ અને ભગવાન સૂર્યને પ્રસન્ન કરવા માટે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આ સિવાય જો તમારી પાસે કોઈ બુરી આત્મા હોય તો આ ભયંકર સ્થિતિ છે, તેના કારણે તમારા ઘરમાં અશાંતિ રહે છે અને તમારા જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ આવતી રહે છે. તેથી રાહુ કેતુની શાંતિ માટે તમારે પીપરના ઝાડના મૂળમાં અરડુસીના તેલનો દીવો કરવો જોઈએ. તેમજ મિત્રો, આગળ વાત કરીએ તો પછી એક અખંડ દીવા માટે તમારે ગોળ વાટનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. જો તમે હનુમાનજીની પૂજા કરી રહ્યા છો ને તમારી સમસ્યાઓથી મુક્ત થવા માંગો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિને દૂર કરવા માંગો છો અથવા જો જો તમારા પર દેવું બહુ જો વધી ગયું હોય તો હનુમાનજીના આશીર્વાદ માટે તમારે હનુમાન મંદિરમાં ચમેલીના તેલનો દીવો કરવો જોઈએ. આ સાથે જ એ પણ કહેવામાં આવ્યું છે કે તમારે તમારા કુળદેવીની પૂજા કરવી જોઈએ. તમે ભગવાનને પ્રસન્ન કરવા માટે દીવો કરો છો, પરંતુ જ્યાં સુધી તમારો દિવસ પવિત્ર ન થાય ત્યાં સુધી તમે દીવો પ્રગટાવવાનો પૂરો લાભ મળતો નથી. આવી સ્થિતિમાં મહાન સંતો દ્વારા એવા ચમત્કારિક ત્રણ શબ્દ વિશે જણાવ્યું છે જે તમને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે મદદ કરે છે. તો મિત્રો, દીવો પ્રગટાવતી વખતે તમારે એ બોલવાનું હોય છે અને તો જ તમે ભગવાનના સંપૂર્ણ આશીર્વાદ મેળવી શકો છો. મહાન સંતોએ આપેલા ચમત્કારિક મંત્ર આ પ્રમાણે છે: શંકરવતી કલ્યાણમ આરોગ્યમ જ્ઞાન સંપ્રદમ સત્રબુદ્ધિ વિનાશયમ દીપમ જ્યોતિ નમસ્તે દીપમ જ્યોતિ નમસ્તે. મિત્રો, જે કંઈ પણ તમારી કુળદેવી માટે તમે જે પણ હેતુથી દીવો પ્રગટાવવામાં આવે છે તે દીવો પ્રગટાવ્યા પછી તમારે આ મંત્ર ઓછામાં ઓછો પાંચ વખત જાપ કરવો પડશે. આ મંત્રનો અર્થ એ છે કે દીપના પ્રકાશે નમસ્કાર કરો અને તે કલ્યાણ લાવે છે, જે આરોગ્ય અને સંપત્તિ આપે છે અને જે શત્રુની બુદ્ધિનો નાશ કરે છે. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે આ મંત્રની અસર એટલી બધી હોય છે કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવશો, તમે આ મંત્રનો જાપ કરો છો, તમે આ મંત્ર બોલો તો તમારો દિવસ સિદ્ધ થાય છે. મિત્રો, પછી દીવો પ્રગટાવ્યા પછી તમે ભગવાનની સામે જે પણ ઈચ્છા કરો છો અથવા તમારી જે ઈચ્છા હોય તે દીવા દ્વારા ભગવાન સુધી પહોંચે છે અને ભગવાન તમારી દરેક ઈચ્છા પૂરી કરે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે જો તમારા ઘરમાં પણ કોઈ સમસ્યા ચાલી રહી છે અથવા પૈસાના કારણે તમારા ઘરમાં ઝઘડાઓ થઈ રહ્યા છે, તો તમે પણ આ સૂચવવામાં આવેલ ઉપાય ચોક્કસ કરજો અને જો તમે કરશો તો મા લક્ષ્મીના આશીર્વાદ મળશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા આવનાર વિડીયોની માહિતી તમને સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.